પુલાવ બનાવવા માટે અહીંયા બાસમતી લાંબા જે ચોખા આવે એ આપણે લઈ લઈશું તો એ પણ મેં કપના માપેથી લીધા છે પણ અહીંયા વાટકીનું માપ પણ સેમ જ છે તો એક વાટકી ભરી ચોખાને મેં સારી રીતે ધોઈ અને તે પાણી ભરી એને પણ વીસ મિનિટ જેવા આપણે પલાળી દઈશું સાથે આપણે અહીંયા મરચાં લીધા તીખા નહીં લેવાના નહીં તો બહુ તીખો એવો થઈ જશે એને મેં ગરમ પાણીમાં પલાળ્યા તમારી પાસે જો આવા લાલ મરચા હોય તો એ પણ લઈ શકો તો મરચાને આપણે દસ મિનિટ જેવા ગરમ પાણીમાં એકદમ ઉકળતા ગરમ પાણીમાં મેં પલાળી દીધા એટલે દસ જ મિનિટમાં મરચાં તમારા સોફ્ટ થઈ જશે તો જે મેં અત્યારે ફ્રેશ મરચાં આવે છે એ હું નથી લઈ રહી બધા પાસે ન હોય એટલા માટે હવે આપણે પેસ્ટ બનાવી લઈશું એક ઇંચ આદુના ટુકડા પાકી જો લસણની કળીઓ અને પલાળેલા સૂકા લાલ મરચાં ઉમેરી અને મેં આવી પેસ્ટ વાટી લીધી તો થોડું પાણી ઉમેરી પેસ્ટ વાટી મેં રેડી કરી લીધી તમે તમારા સ્વાદ પ્રમાણેની પેસ્ટ બનાવી શકો હવે આપણે ઝટપટ મગને કુકરમાં બાફી લઈશું એકથી બે ટી સ્પૂન

અને પ્રેશર કુકર નું ઢાંકણ ઢાંકી અને બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું બે વિસલ થઈ ગયા અને પછી આ રીતે મેં ચેક કર્યું તો મગ એકદમ સારી રીતે થઈ ગયા છે તો પાણી એમાં નથી રહ્યું જો તમારે રહ્યું હોય તો ચાણીમાં કાઢી અને એને નીકળવા દેવાના તો મગ આપણા રેડી થઈ ગયા હવે ઝટપટ આપણે ભાત અને બાફી લઈશું તો એક પેન માં મેં 6 કપ જેટલું પાણી ઓળવા મૂક્યું છે એમાં આપણે મીઠું સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેશુ એક ચોખા છે એ આપણે પાણી નિધારી અને ઉમેરી દઈશું તૂટે નહીં એ રીતે હળવા હાથે તમારે ચોખા ને ઉમેરી દેવાના

તો આ રીતે તમારે પાણી છે એ બિલકુલ નીતારી દેવાનું અને આ રીતે ચારણીમાં તમારે એને કાઢી લેવાનું તો આ રીતે હું કાઢી લઈશ અને પછી આપણે એને ફેન નીચે ઠંડા થવા માટે મૂકી દઈશું એટલે તમારા જે ચોખાના દાણા છે એક એક એવા ચોપટા રહેશે હવે પુલાવ બનાવવા માટે એક પેનમાં આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું ગરમ થઈ જાય એટલે એકથી બે ટી સ્પૂન જેટલું જીરું ઉમેરીશું હલકો જીરાનો કલર બદલાવા દઈશું જીરાનો કલર બદલાય એટલે એક ડુંગળી મોટી ઝીણી કટ કરેલી ઉમેરી ડુંગળીને બે થી ત્રણ મિનિટ જેવું આપણે સાકળી લઈશું તો એકદમ સારી રીતે ડુંગળીને મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ જેવું સાતળી લીધું નું મિક્સરની નીચે સાતળી દે એટલે આપણે એમાં અડધું ગાજર જીરો ચોપ કરેલું આ રીતે ઉમેરી દઈશું અને ગાજરને બે થી 3 મિનિટ જેવું એને પણ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું તો ગાજર થોડું હાર્ડ હોય એટલે તમારે પહેલા ઉમેરી એને સાતળી લેવાનું ગાજર આ રીતે સાતળી જાય એટલે આપણે એમાં હવે કોબી ઉમેરી દઈશું અહીંયા તમારે એક થી સવા કપ જેટલી કોમી ઉમેરવાની છે તો કોબીનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધુ ઓછું પણ લઈ શકો કોમીને હાઈ ફ્લેમ પર એક થી બે મિનિટ જેવું સાદઈ લઈશું કોબી થોડી ક્રંચી રહેશે તો ગુલાવનો ટેસ્ટ બહુ સારો એવો આવશે બે મિનિટ જેવું થઈ ગયું હવે આપણે જે પેસ્ટ વાટી છે લાલ મરચાંની એ ઉમેરી દઈશું મિક્સ કરી દઈશું અને બે મિનિટ માટે પણ આપણે સાતળી સાથે અડધી 2 ટીસ્પૂન હળદર બે ટીસ્પૂન લાલ મરચું પાવડર તો મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે મેં લાલ મરચું પાવડર પણ થોડું ઉમેર્યું એક થી બે મિનિટ જેવું આપણે પાછું એને સાંતરી લઈશું એટલે સારો એવો કલર છે એ આવી જશે હવે એક નાનું ટમેટું ઝીણું ચોપ કરેલું અને એક કેપ્સિકમ ઝીણું ચોપ કરેલું ઉમેરી અને એને આપણે 2 થી ત્રણ મિનિટ જેવા સાતવાના છે સાથે મીઠું ઉમેરી દઈશું એટલે ટમેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય અને સારી રીતે બધા મસાલામાં મિક્સ થઈ જશે તો એક ટી સ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો મિક્સ કરી દઈશું અને 2 થી ત્રણ મિનિટ માટે મેં એને સારી રીતે સાતરી લીધું એકદમ સારી રીતે હવે સતરાય અને સારો એવો કલર આવી ગયો હવે એક ટી સ્પૂન ગરમ મસાલો ઉમેરી દેસુ અને સાથે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે મસાઈને ઉમેરી દેસુ અડધી ટી સ્પૂન જેટલો સંચળ ઉમેરીશું તો મીઠું અને સંચળનો કોમ્બિનેશન બહુ સારો એવો પુલાવમાં ટેસ્ટ આવશે એક થી બે મિનિટ જેવો એને થવા દેસુ અને હવે આપણે એમાં

અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો છે તો હું લીંબુ નથી વાપરી રહી અત્યારે પણ જો તમારે ઉમેરવો હોય અહીંયા તો લીંબુનો રસ નીચોવી અને એકદમ સારી રીતે હળવા હાથે મિક્સ કરવાનું છે એકદમ વધારે પડતું પ્રેશર નથી આપવાનું હળવા હળવા હાથે આ રીતે મસાલો છે ઉપર લેતા જઈએ આ રીતે ભાત અને મગ સાથે મિક્સ કરતા જઈશું અને એક બે મિનિટ જેવું હોય એને પાછું આપણે થવા દઈશું એટલે બહુ ટેસ્ટી એવો